બોલો રામા પીરની જય, પિતૃદેવની જય. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. તારી મારી પ્રીતલડી મને કેમ કરી ભૂલાશે? જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. તારા વિના માતા મુજને લાડ કોણ લડાવે, મને લાડ કોણ લડાવે? તારા વિના માવડી મને કોળિયો કોણ ખવડાવે, મને કોળિયો કોણ ખવડાવે? માડી તારી યાદ મને વારંવાર સતાવે. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. પાલવ તારો પકડાતો હું કેમ કરી ભૂલાશે, માડી કેમ કરી ભૂલાશે? વારે ને તે વારે માં યાદ તારી આવે, મને યાદ તારી આવે. એ સગા સંબંધી કોઈ મળશે પણ માતું ના રે મળશે. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. તારા વિના માવડી મને ઘર સૂનું લાગે, મને ઘર સૂનું લાગે. ઘરમાં ને ગામમાં ભણકારા રે વાગે, મને ભણકારા રે વાગે. ક્યારેક મારી માય આવે મને દીકરી કઈ બોલાવે. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. આજે તારા બાળકોને સાથની જરૂર છે, માં સાથની જરૂર છે. આજે તારા બાળકોને આશીષ રૂડા આપજો, માં આશીષ રૂડા આપજો. એ વૈકુંઠમાં તમે જાજો માડી સ્વર્ગમાં સીધાવજો. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. તારી મારી પ્રીતલડી મને કેમ કરી ભૂલાશે?
જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે.